કેમ છો બધા મજામાં? તો પહેલાં તો ગુડ મોર્નિંગ.
ઊભી કર તો બાપડી. પેલ બાદ પેલ બાદ
તો દોસ્તો, અમારી જો પહેલી આ ચૂંટણી વિવાણી છે, તો એને પાડી આવી હતી કાલે, વિવાણી હતી રવિવારના દિવસે, આજે સોમવાર થયો.
બે તો બોલ ધાબા ધાબા નહીં જવું.
તો હવે એને ધાવતા શીખવાડવાનું.
દૂધી નહીં બેન, દૂધી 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 પિયાલી બેસે જ ફરતી નહીં ચકરામાં.
આ બાજુ ફેવરી નાખ, આ કોરામ ફેવરો કોરામ.
આ બાજુ ઊભી રહે, હવે ઊભી રહે,
અને દોસ્તો, એક બાજુ વરસાદ જબરજસ્ત આવે છે, એટલે હેરાનગતિ તો થાય છે વરસાદની હો, બીજી કોઈ હેરાનગતિ નહીં.
ઊભી રે,
અને જુઓ,
માર પડશે વીરા નક્કા કરજે.
પાડી ધાબવાનું એમને શીખવાડવું પડે, પહેલાં જ જોટી છે એટલે.
તું આ પેલ બાજુ જા,
જો પાડી. તો બીજા નંબરમાં કે દોસ્તો, અમારે બીજી નવી ત્રણ ભેંસો વિવાણી છે આજ
પીણો વચન
ઊભી રે,
અઠવાડિયામાં. એક આ વિવાણી જુઓ, આ પાડી રહી, બધી પાડીઓ છે, આ બે પાડીઓ રહી અને એક આ રેલી રહી, એક પેલી રેલી રહી.
લઈ લે,
ઊભી રે,
તો બધા થઈને લગભગ આઠ નવ ડોબો ડોબો દોવા દે.
ઊભી રહે, માર પડશે.
ઊભી રે હે. તો દોસ્તો, પહેલાં જોટું વિવાય, પહેલાં વેતરની ભેંસ એટલે થોડી ઘણી હેરાન કરે, પણ અમને હેરાન કરતી નહીં.
તું પેલી પેલી લેજે, પાવડો લે,
જો આડું ઊભું રહેવું પડે એને થોડી ગલી થાય. લ્યો, હા હા,
પાવડો લે ની કદાચ
ઊભી રે,
ઊભી રે,
વાપરતો નહીં તે.
વભાઈ છે બચારી પાડી.
બસ ઊભી રહે, દબારે પાડી ને
જો પાડી તો ચાટે, થોડો એન્ટ્રો હાલજો.
પાડી દખી તેરે વહેલો આવતો રે, ત્રણ વાગે ઘેર આવતો રે, ભેસન બધી મેલીન.
અરે તો હવે દસ વાગે ભેંસો ચરવા જા,
એટલે તો એટલે તો હેડાવડો પાડીનો પાહો. કાલે એને આઈને પાછો ઊંઘ પાડીને તો આઈને અરે વતર થાવ તો હું એને દોવું ઉપર પર ફરકું મોઢું બાપીને જેન જેના વતર ને તે મોઢામાં નહીં આવતા.
ઊભી રે.
ઓછળ ખેંચવા પડે. તો જુઓ, પહેલાં વેતરની દોસ્તો ભેંસ વિવાય એટલે આવું કરે. પહેલા જ ચૂંટણી
ભેંસ તો ડાઈ બચારી, પણ એના છોકરી રહી ને ડાઈ નહીં, પાછી પડીને આ પહેલો વતરો ઝલકે બોલ.
એ તો શીખ બચારી, શીખ કે એક દાડો થયો, આજ બીજો દાડો ઉજ્યો બચારી, ત્રીજો ત્રીજો ટંખ.
હા, તો બધી શીખશે પણ હવે આ તો બે દાડા તો થઈ ભૂસી રે હે
જો આવે તો સર ઢવરા બાપ
ભૂસા એ તાર પાસે નહીં આવતી પેલી રેલી નીમ કરે તો
પેલી રેલી નીમ કરે. તો દોસ્તો, ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. આ બ્લોગ અમારી Viram Zala Family બ્લોગમાં આવશે. ફેમિલીમાં લાવવાનો ને
હવ ફેમિલી માટે તો ઘરનો બનાવવાનો હતો, ઘરનો બન
ફેમિલી, હા, તો બીજી ચેનલમાં મૂકશું. બીજા નંબરમાં કે દોસ્તો, અમારી એક Viram Zala blog,
એ કેવી રીતના બનાવવાનું ખબર?
હા
વીરો પપ્પા મોટી ચાલો મજા આવી જાય.
કયો અરે હા, તો આ વિડીયો અમારી Viram Zala vlog ચેનલમાં આવશે, બરાબર.
આમાં કોઈ ધબ્બા મારી જ નહીં ને.
તો દોસ્તો, અમારી એક ચેનલ હતી, લે આ બાજુ પકડીએ, હું એન્ટ્રો વાલું.
પણ આ પાટ હજુ પણ આ
ઊભી રે, મારે આવવાની નહીં મેલું,
ઊભી રે.
હોટી લે ને હોટી પણ મને માટે હોટી બસ.
હખણી રહેતી નહીં પણ. ગોટી લે.
એટલે હાલ ગલી થાય ને તમે એમ કર્યું એમને કોઈ પેલી એ નહીં, પણ ગલી થાય ને.
હમ
બ્રે.
હા હા તો જો દોસ્તો, ભેંસાનું દૂધ એમને લેવાતું નહીં, એને શીખવાડવું પડે.
હા ખા બુન, માર પડશે.
મારે હો.
ભેંસો રાખવી કોઈ રમતની વાત નહીં.
ડાઈ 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 મોરું.
તો દોસ્તો, બધાનો સવાલ એક જ હોય છે કે તમારી જોડે ભેંસો કેટલી છે, કેટલી છે? તો અમારા જોડે ઝેણી મોટી બધી થઈને પોત્રી ગાયો અને ભેંસો પોત્રીસ, થર્ટી ફાઇવ. એમાંથી આઠ નવ જેવો વિવાણો હ અને બીજો પાંચ છ જેવો વિવાવાનો બાકી છે. એ લગભગ દસ પંદર દાડા બધો વી જાય. આ બધી પાડીઓ જો, એક બે રેલીઓ પાડીઓ પેલી બાજુ શું કમ્પ્લીટ દોવા દીધું ને? હા,
ચીબડો ઉલ્યા કાઢતી છે કોણ મારા એને પાડી લઈ લેજે ઘડી વાર, પછી હું ઓનો ધોઈ લઉં.
પાડી લઈ લે, દોઈને પછી ફોહલાઈને ધવરાવો, પછી તો ધવરાવો પાડી તો
પછી પાડી તો ઊભી ઊભી ધબરાવશે, તો પાડી તો ઊભી ઊભી ધબરાવે. હવે બધી એના એનાથી લઈ એટલે જ બધ એટલે સાથે જાય.
લઈ લે, લઈ લે.
વીરે વીરે.
હા હા
માર પડશે, માર પડશે તારા મનમાં. ના ઊભી રે, ના કર,
માર પડશે ઓવો.
લે બગા.
ટીપા પડશે તારા મનમાં. પગલે પાછો
રેડી?
રેડી.
તો દોસ્તો, ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમને સપોર્ટ જબરજસ્ત કરો છો એ પ્રમાણે સપોર્ટ કરજો.
પગલે થોડી પગલે.
કઈ રીતે સપોર્ટ કરો છો તમને કહું આજ કે આજે રાત્રે અમારી વિરમ ઝાલા શોર્ટ યુટ્યુબ ચેનલને એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા. આ છે મેઇન ચેનલ Viram Zala blog, એમાં પણ બે લાખના અઠ્ઠાવન હજાર ઓગણસાઠ હજાર થવા આવ્યા છે. એ પણ આજે હજે સાઠ હજાર પૂરા થઈ ગયા. ત્રીજી કે એક અમે ચેનલ નવી બનાવી છે Viram Zala family blog, એને પણ સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો.
હા હા, નહીં હું પુરવાય, હે હું પુરવાય ગોડી ભેંસ, હે હું પુરવાય.
અમારું ફેસબુક એકાઉન્ટ છે વિરમ ઝાલા બ્લોગ, એક લાખ દસ હજાર ફોલોવર થઈ ગયા છે એમાં પણ.
હે
તો જબરજસ્ત સપોર્ટ કરો છો, સપોર્ટ કરતા રહેજો. જો આ તાજી વિયાયેલી ભેંસ કઈ રીતે એને વાળવી, પહેલાં પહેલાં જોટીને એનો આ વિડીયો બનાવી અને મોટી ચેનલમાં અમે મૂકીએ છીએ. બીજી વાત કે હા હવે બે અવાજ પહેલાં.
બે હા.
તો દોસ્તો, જો તમને બતાવી દઉં કે રાત્રે અમારી જે યુટ્યુબ ચેનલ એક લાખે પહોંચી છે એ ચેનલ બતાવી દઉં તમને. બન્યા રહેજો અમારા હંગાત. સોમન ચેનલ
હમ સાચું. નેટ ચાલુ કરો.
કિરણના મહી પછી વિડીયો બનાવીએ, શોર્ટ વિડીયો.
ના ના,
બે.
હા,
આમાં ખબર પડી હું જો ઊભું રહેવાની.
આ આ
ઊભી ખબર પડી જાય ને?
હમ
હા, બસ
હજુ બે દાડા વખો પડશે,
ઉભી રે.
હજુ બે દાડા વખો પડશે.
નેટ તો આવતું નહીં.
આ ટ્રાય કરો, ખુલી જા.
કિરણ જોજો.
તો જો અમારી Viram Zala Family vlog આ નવી ચેનલ બનાવી છે, આની અંદર અમે લોંગ લોંગ વિડીયો જ મૂકીએ છીએ. Viram Zala Family vlog આ ચેનલ પણ આ મોટી ચેનલની કોમ્યુનિટી મૂકે એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. જો જે રાતે અમારી લાખે પોકી છે ચેનલ, બસ જોઈ લો, ખોટી વાત નહીં. એક લાખ એકસો ને ઓગણીસ સબસ્ક્રાઈબર, તો thank you. એક લાખ એકસો ને ઓગણીસ, તો thank you support કરવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને બીજા નંબરમાં કે આનું સિલ્વર પ્લે બટન હવે ટૂંક સમયમાં આવી જાય. હજી ઈમેલ આવ્યો નહીં, આજે આવે કે કાલે ઈમેલ આવે, એટલે આનું પણ સિલ્વર પ્લે બટન આવી જાય. Thank you, બને રહેજો અમારા હંગાત. નવેસરથી નવા બ્લોગમાં કાલે મળીએ, પરમદાડે મળીએ, ગમે ત્યારે આમાં તો મળી ગયું. આ ચેનલમાં તો આપણે ગમે ત્યારે બ્લોગ બનાવી મૂકીએ છીએ, રેગ્યુલર છે નહીં કન્ટેન્ટ, એટલે કોઈ ટેન્શન નહીં, નવરા હોય એટલે બનાવીને મૂકીએ. બાકી આ ચેનલની અંદર કોમેડી વિડીયો જબરજસ્ત અમે મૂકીએ છીએ.
આનું છોડે મેલ પાડી.
Thank you.